નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મંતવ્ય ન્યૂઝ મેટ્રો એટ ટેન સાથે હું છું રોનક. સમાચારની શરૂઆત કરીએ. સમાચાર વડોદરા ખાતેથી મળી રહ્યા છે. વડોદરામાં મનપાના અંધેર વહીવટનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પૈસાનો વેડફાટ થતા હોવાનો આક્ષેપ કર્યો, જ્યાં રોડ વિભાગ દ્વારા વરસાદી ગટરની લાઇન છે તે નાખવામાં આવી રહી છે, ત્યારે પાંચ કરોડથી વધુના ખર્ચે નખાતી વરસાદી ગટરમાં પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે તેવો સ્થાનિકોએ આક્ષેપ કર્યો. ઓએનજીસીની બરોડા ડેરી તરફ નાખવામાં આવેલી આ વરસાદી ગટર છે કે જ્યાં પૈસાનો મોટા પ્રમાણમાં વેડફાટ થઈ રહ્યો છે. વરસાદી ગટરમાંથી પાણીનો નિકાલ ન થાય તેવી સ્થિતિ જોવા મળી છે. ત્યારે હવે સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે મનપાના અંધેર વહીવટના કારણે આ ઘટનાઓ બને છે. ગટરમાં અવરોધ રૂપે બે પાણીની લાઈન આવતી હોય તેવા જોવા મળ્યા છે. ત્યારે દિશાહીન કામગીરી છતાં ધારાસભ્ય અને સ્થાનિક કોર્પોરેટર ચૂપ જોવા મળ્યા. પાંચ કરોડથી વધુના ખર્ચે નખાતી વરસાદી ગટરમાં પૈસાનો મોટા પ્રમાણમાં વેડફાટ થઈ રહ્યો છે. ઓએનજીસીથી બરોડા ડેરી તરફ આજે ગટર નાખવામાં આવી રહી છે, તેમાં અનેક જગ્યાએ ભૂલો જોવા મળી છે, સાથે જ દિશાહીન કામગીરી થઈ રહી છે.
સ્માર્ટ સિટીનો અંધે વહીવટ. વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય નેતાઓ એટલે સત્તાધારી પક્ષના હોદ્દેદારો, ધારાસભ્યો અને દિશાહીન અધિકારીઓના પાપે વડોદરા શહેરમાં પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો તેમ આ ઓએનજીસી થી બરોડા ડેરી તરફ આવતો રસ્તો છે ને અહીંયા વરસાદી પાણીના નિકાલ માટે નલિકા નાખવામાં આવી છે અને જે માહિતી મળી રહી છે પાંચ કરોડ એકત્રીસ લાખથી વધુનો ખર્ચો કર્યો છે. પાંચ કરોડ એકત્રીસ લાખથી વધુનો ખર્ચો પાણીમાં જશે, કારણ કે વરસાદી કાંસની જે લાઈન આવે છે ત્યાં જ પાણીની લાઈન છે. અને કેમેરામેનને કહીશ કે બતાવીશ કે જે ઓએનજીસી બાજુથી લાઈન આવે છે એનું લેવલ જુઓ અને દંતેશ્વર તરફ જતી લાઈનનું લેવલ જુઓ, એટલે લેવલ પણ નથી. આપણે અહીંના સ્થાનિક રાજકીય આગેવાન છે એમની સાથે વાત કરીશું. શું કહેશો પાર્થભાઈ, પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે?
સો ટકા. તમે જુઓ, આની અંદર જે આ પાઇપલાઇન છે વરસાદી કાંસ, એની અંદર આડું પાણી પાણીની લાઈન આવી રહી છે. હવે નવાઈની વાત એ છે કે આ બે લાઈન છે એમાં ઊંચા નીચી છે. પાણીનો નિકાલ જો તરસાલી બાજુ થતો હોય તો સ્વાભાવિક છે કે પાણી કેવી રીતે જશે? આ લેવલ ઉપરનું છે, તરસાલી બાજુ જાય, પેલી બાજુ નીચે છે. નવાઈની વાત એ છે કે વચ્ચે પાછી પાણીની પાઇપલાઇન આડી આવે છે, તો હું પાણીની લાઈનને બ્રેક કરીને કરશે? સો ટકા આની અંદર એવું લાગી રહ્યું છે સ્પષ્ટપણે કે જે કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, એ લોકોના અંગત કોઈ વ્યક્તિઓને જો કોન્ટ્રાક્ટ આપીને અધિકારીઓ પણ જો આ ખાડા કાન કરતા હોય એવું સ્પષ્ટપણે આની અંદર દેખાઈ રહ્યું છે. જનતાના પૈસાના રૂપિયાનો વ્યય થઈ રહ્યો છે. આની અંદર એક વિચારવા જેવી વાત એ છે કે મહાનગરપાલિકાના જે દંડક દંડકશ્રી છે એ પણ આ વોર્ડના છે, એમની નિગરાનીની અંદર જો આવું ગેર બેદરકારી ભર્યું કાર્ય થશે તો વિચારી શકાય છે કે કયા હદ સુધીનું આ કામ ખરાબ થઈ રહ્યું છે. જનતાના પૈસાનો, ટેક્સનો રૂપિયો ખરાબ ઉપયોગ થઈ રહ્યો છે એનો.
આપણી સાથે અન્ય આગેવાન છે. શું કહેશો ફાલ્ગુનભાઈ, પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે અને સત્તાધારી પક્ષના કોર્પોરેટરો ચૂપ છે?
આ અંદર નગરીને ગંડુ રાજા જેવું કામકાજ ચાલી રહ્યું છે વડોદરા શહેરની અંદર. મહાનગરપાલિકામાં ક્યાંક ને ક્યાંક અહીંના અમારા સ્થાનિક કોર્પોરેટરો, એમાં બી પાછા એમની ભાગીદારી છે, આ કંપનીની અંદર પાર્ટનરશીપ છે અને એ લોકો આ ધંધો કરી રહ્યા છે. હવે તમે જુઓ કે માપ મેળ વગરનું, લાઇન લેવલ વગરનું ત્યાં લોકો લાઈનો નાખી રહ્યા છે. હવે આ પાણીનો નિકાલ થશે કે કેમ એ એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. અને પાંચ કરોડના ખર્ચો કરીને આ લાઈન નાખતા હો અને આપના મંતવ્ય ન્યૂઝના માધ્યમથી અમે પહેલી વખત બી આવી રીતે ઉજાગર કર્યું હતું કે પાઇપ એકદમ આડી અવડી હતી, લાઈન લેવલની વગરની હતી, અને આ વળી પાછું અમે આ તમારા માધ્યમથી દેખાડી રહ્યા છે કે આ લોકો આ કેવી રીતે કરપ્શન કરી રહ્યા છે. આના લીધે પાણી ભરાવાની સમસ્યા તો એની એ જ રહેવાની છે અને લોકોને પારાવાર હાલાકી દર વખતે ચોમાસામાં ભોગવવી પડશે.
એ શહેરને સ્માર્ટ સિટીમાં વિકાસની વાત કરવામાં આવે છે ત્યારે સ્થાનિક કોર્પોરેટર અને ધારાસભ્યોનો વિકાસ થઈ રહ્યો છે, પરંતુ શહેરની પરિસ્થિતિ જોઈ રહ્યા છો. અને જે માહિતી મળી રહી છે એ રીતના કે આ વિસ્તારના ધારાસભ્ય બી શિવ એટલે ભોલેનાથના ભક્ત છે અને કન્સ્ટ્રક્શનનું જે કામ કરી રહ્યો છે એ શિવમ કન્સ્ટ્રક્શન વાળો છે. એટલે રોડ શાખા વરસાદી ગટર નાખી રહી છે શિવમ કન્સ્ટ્રક્શન. શું ધારાસભ્ય ચૂપ એટલે છે? અને રોડ શાખાના અધિકારીઓની એવી તો કઈ મજબૂરી છે કે શિવમ કન્સ્ટ્રક્શન જો આ કામ કરતું હોય તો તેની સામે કોઈ કાર્યવાહી નથી કરતું? માહિતી એવી મળી રહી છે કે પૂર્વ સાંસદ અને ધારાસભ્યો અને અધિકારીઓના પ્રભાવના કારણે જ અધિકારીઓ કોન્ટ્રાક્ટરો સામે કોઈ કાર્યવાહી નથી કરી રહ્યા. કેમેરામેન મિલિંદ મેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.